ખરવા અને મોવાસા નામના રોગથી પશુઓના મોતથી બનાસકાંઠા જિલ્લામાં પશુપાલકો ચિંતામાં છે. થરાદના મલુપુર ગામમાં ખરવા અને મોવાસા રોગથી ત્રણસો પચાસથી વધુ પશુઓના મોત થયા. રોગમાં પશુઓને મોઢામાં ચાંદી અને ગળામાં સોજો આવવાની શરૂઆત થાય છે. ગામના પૂર્વ સરપંચ શિવરામભાઈ પટેલના પાંચ પશુઓના રોગથી મોત નીપજ્યા છે. જો કે હાલ તો બનાસ ડેરીએ રસીકરણ કરવાની શરૂઆત કરી દીધી છે.
બનાસકાંઠામાં પશુઓમાં લંપી બાદ ખરવા અને મોવાસા નામના રોગની શરૂઆત થઈ છે. આ રોગથી પશુઓના મોઢામાં ચાંદા પડે છે અને ગળામાં સોજો આવતા જે પશુ જે છે તે ખાવાનું બંધ કરી દે છે અને ત્યારબાદ તેનું મૃત્યુ નીપજે છે. મૂળ જે બનાસકાંઠા પાસે થરાદમાં જે આવેલું ગામ છે મલુપુર, તે ગામના પૂર્વ ડેપ્યુટી સરપંચ આપણી સાથે છે કે જેમના પશુમાં આ પ્રથમ રોગ દેખાયો હતો અને ડૉક્ટરો દ્વારા અહીંયા તપાસ કરવામાં આવી હતી. પાંચથી વધુ પશુઓના ડેપ્યુટી સરપંચના પણ મોત પશુઓના મોત થયા છે. ત્યારે ડેપ્યુટી સરપંચ આપણી સાથે છે. આ રોગ ક્યારથી શરૂ થયો અને ક્યારે તમને ખ્યાલ આવ્યો?
આ રોગ અમારે એક મહિનો થઈ ગયો. પહેલો ચાલુ થયો હતો એટલે કોઈ ખબર ન, મોદું થાય અને ખાવાનું બંધ કરી નાખતો હતો. એટલે કોઈ દવા બીજી કરાવે એટલે દવાથી કોઈ ફેર ન પડ્યો અને એને મોઢામાં સોદો પડી જતો હતો અને એમાં ગળો પકડાઈ જાય. ત્રણ ચાર દિવસ ઓગાળવાનું બીજું બંધ ને પગમ પકડાઈ જતો હતો અને પછી એનું કહેવાનો મતલબ પડી જાય એટલે એનું મોત થઈ જતું હતું. અમે કોઈ દવા બીજી એટલે અમારે એકનો છું એટલે કે આ કોઈ બીજી કાધામ બાધામાં આવ્યું છે, ડૉક્ટરો બોક્ટરો આવ્યા, ટીમ બીજી એ તપાસ કરી પણ કે શું આ કોઈ ખાવામાં આવ્યું છે, તકલીફ કોઈ મકાઈ બકાઈમાં આવી છે. એટલે અમે પછી કીધું વાંધો નહીં. પછી અમે બીજે બીજામાં છું, ત્રીજામાં, ચોથામાં, પછી અટકતો જ નથી. પછી ડૉક્ટરોનું કહેવું એવું છે કે આ મહુવા અને ખરવા રોગ છે, આ રસીકરણને લીધે. પણ હવે રસીકરણ તો ડૉક્ટરો આવ્યા હશે પણ હવે ઘરના હોય એટલે કોઈ હવે રસી કરી કે નથી કરી એ આપણને કોઈ ખ્યાલમાં છે નહીં. અને
આ ગામમાં તમારા પાંચથી છ પશુના મૃત્યુ થયા છે.
મારે મારે ખુદને છ પાંચ મોટો અને બીજા નાના મોટો પણ પાંચ તો મોટો જ ને મારે ઘરે આવીને જ્યાં બધો કહી.
ગામમાં કેટલા લોકો?
અને અમારો શું સાહેબ પશુપાલન માથે મારું બધું છે, કહેવાનો મતલબ ખેડૂત છે, ખેડૂતનું બધું પશુપાલન માથે. હવે અમારે નાના મોટો દસ ઢોર જ હોય, હવે પાંચ થાય એટલે અમારે તો બધું રોજિંદા બધું છીનવાઈ જાય. અને અમારા ગામમાં લગભગ ત્રણસોથી ચારસોનો નાના મોટો મોત થયો. પહેલો મારે થયો પાંચ છ પશુઓનો અને પછી વધ્યો ગયો. અને પછી બીજું એવું છું કે હાલ દશક ભેંસો એવી છે કે નહીં દસ બાર મોટી, પણ એને છ એને થોડો ફેર પડ્યો, પણ હવે દૂધ બધું કાપી નાખ્યું. અમારે મૂળ દિવસનું પચાસ લીટર દૂધ જતું હતું, એની જગ્યાએ હવે અત્યારે દસ લીટર દૂધ જાય છે. શું કે દવા કરે
તો ખાસ કરીને આ રોગથી ડેપ્યુટી સરપંચના પાંચ જેટલા પશુઓના મોત થયા છે. બા, આપ આ ધંધા સાથે જોડાયેલા છો, ભેંસને રોજ દોતા હોય છે, રોગથી શું અસર થઈ હતી પશુઓને?
દૂધ શું છે?
પહેલી જ રોગથી શું અસર છે? પહેલી રોગથી ભેંસને સવાર અમે ઉઠ્યો, દુવા ગયો એટલે એનો પગ પકડોનો, એટલે કીધું કે આ આપણે આ ભેંસ ચમ ટોટી હેડે છે? એટલે અમે તાન તાર બોલાય ડૉક્ટરને. ડૉક્ટરે એમ કીધું કે એને પેટમાં દુખે છે, એટલે દવા કરી અંગીસર દીધો. એટલે સવારે ઉઠ્યો એટલે બીજી ભેંસે દૂધ ઓછું કાઢ્યું. એટલે કે ચમ વરે વહુએ કીધું કે ભેંસે આજ તો ઓણી ઓછું કાઢ્યું. એટલે મેં કીધું તો આપણે કોંક દેવ દઉં હોય, મહારાજ લાયા. એટલે મહારાજ કે કોઈ છે નહીં. એટલે એ હોજ છી. એટલે વરે હોદે ત્રીજી બહેને દુવા ગયો એટલે એ મોદી પડે. હવે મેં કીધું શું થાય? પછી કોઈ ડેરીના ડૉક્ટર આવ્યા, કોઈ પ્રાઇવેટ ડૉક્ટર આવ્યા, દવા કરી. આમે કોઈ ઘરે હો ન આવે, ડેરીના ડૉક્ટર આવે, દવા કરે, પણ કોઈ કે નહીં. પછી એમાંથી બચ્ચો દાતો રહ્યો, ઓલો ધાયો કે ન ધાયો? એટલે એ તો કે આ ઢાઢ છે, બચ્ચો છે, એમ કર્યું. એમ કરતો કરતો પછી બે જાભણ ભેંસો અને ત્રણ રોટી, આ પાંચ મોત થઈ ગયો.
અને અમારી બાજુમાં છે કે નહીં, હવે અમારે ધારો કે અમારે દસ બાર અમારી બાજુમાં હોય ચાર પાંચ જગ્યા, એને શું દસ દસ આઠ આઠ દસ પશુ જ હતો, એને પાંચ પાંચ છ છ પશુનો મોત થઈ ગયો.
અમારે હવે
અને અમારી રોજી રોટી હવે દૂધમાં જ છે, કહેવાનો મતલબ. હવે અમને સરકાર આગળ અમે એવું કહો છો કે હવે અમારું કંઈક કરો, અમારું દૂધમાં જ નિર્વાહ કરો છો અમે બધું, કહેવાનો મતલબ. હવે અમારે દૂધ બૂધ હાલ ભરાવાનું નહીં અને દૂધ કરતો નથી.
ઈ હાલ ચાર ને ત્રણ લીટર ભરાયા, ભેંસો બધી
અને હવે રસીકરણનું ચાલુ કર્યું છે, ડેરી દ્વારા આવ્યું હતું કે હવે રસીકરણ કરવાનું છે અને રસીકરણનું કરશો, પણ હવે અમારી રોજીરોટી જ દૂધમાં જ હતી. એટલે હવે પચાસ લીટર દૂધ અમારી ડેરી પોત્રીસ પોત્રીસ કેન દૂધ થતું, એની જગ્યાએ અત્યારે વીસ કેન દૂધ થવા માંડ્યું છે, પંદર કેન ઘટી ગયું દૂધ જ.
તમારી સરકાર પાસે શું માંગ?
હવે સરકાર પાસે એવું છે કે હવે ધારો કે અમારો કોઈ જે એને કરવું હોય, હવે અમારે દૂધમાં જ છે પશુપાલન છે અને દૂધ માથે બધું અમે જીવન નિર્વાહ કરો છો, એટલે સરકાર દ્વારા એ રજૂઆત કરો છો કે અમારો ઓબળે અને મારા એકને તો પાંચ છ છે, પણ ગામમાં બધાને છ છે, તો બધાનું થોડું માંગ છે કે થોડું જો કરે તો. અને અમારે શું કે ડેરી દ્વારા છે, પણ ડેરી દ્વારા વીમા બીજા કોઈ લીધેલ નથી સાહેબ. નકર વીમા બીમા હોય તો ડેરીવાળા એવું કહે છે વીમા, પણ અમે હવે એવું તો પશુનું તો એવું હોય નહીં કે મોત આપણું થાય, એવું તો કદી હોય નહીં.